શિવાલયની રચના. ભગવાન શિવના મંદિરને શિવાલય અથવા શિવ મંદિર કહેવામાં આવે છે. બીજી એક એ પણ ખાસિયત છે કે અન્ય દેવી દેવતાઓનું સ્થાપન મંદિરમાં મૂર્તિ સ્વરૂપે થાય છે, પરંતુ અજન્મા એવા ભગવાન શિવનું સ્થાપન લિંગ સ્વરૂપે થાય છે. ભગવાન શિવ તો એવા દેવ છે કે જેમણે હંમેશા માણસોની વસ્તીથી અલગ અને એકાંત જગ્યા વધારે પસંદ કરી છે. તેવી જ રીતે તેમના શિવાલયો પણ જંગલ અથવા તો ગામની થોડા દૂર જોવા મળે છે. મહાદેવના શણગાર તથા પૂજન વિધિમાં પણ જંગલની કુદરતી વસ્તુઓનો જ ઉપયોગ હોવો જોઈએ, જેમાં વનના ફૂલો, ધતુરો, બેલીપત્ર, રુદ્રાક્ષ શણગાર તરીકે શરીર ઉપર ભસ્મનું લેપન, વાહનમાં પોઠીઓ વગાડવામાં ડમરું, શરીરે જટાજૂટ સર્પોની માળા અને પોશાકમાં હાથી કે વાઘનું ચામડું હોય છે. પૂજન વિધિમાં પાણીનો લોટો અને થોડા બેલીપત્રના પાન શિવલિંગ પત્રમાં ઓટલે, ઝાડની નીચે, ડુંગરની ટોચે પણ હોય છે. સ્વયંભૂ ગણાતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં શંકરને સદાશિવ કહેવાય છે. શિવનું મંદિર શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જીવનમાં મહાદેવ અને મનનું પ્રતીક અને ભાવના બની રહે છે. સર્વનું કલ્યાણ કરનારા શિવના શિવાલયમાં વાસ્તુશાસ્ત્ર, શિલ્પકલા વિધાનમાં તેમજ માનવ જીવન માટે આશીષ ગણાતી અષ્ટાંગ યોગ કલ્પના સાકાર થાય છે. ગુજરાતના પ્રદેશોમાં થતા શિવાલયની રચના એટલે કે બાંધકામ નીચે મુજબ હોય છે. શિવાલયની રચના બે ભાગમાં હોય છે, જેમાં આગળનો ભાગ મંદિર અને અંદરનો ભાગ ગર્ભગૃહ કહેવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી અંત સુધીના સંસ્કાર તેમાં પ્રગટ થાય છે. શિવાલયમાં આગળના ભાગમાં કાલ ભૈરવનું સ્થાપન કરવામાં આવે છે, જે યમનું પ્રતીક માનવામાં આવે છે. શિવાલયમાં પ્રથમ ભાગ એવા મંદિરમાં પ્રવેશતા પોઠિયાનું સ્થાપન થાય છે, જે પશ્ચિમ અને ભારવહના પ્રતીક તરીકે ઓળખાય છે. તેના સ્થાપન દ્વારા એવું સમજાવાય છે કે જીવનમાં પોતાના ફાળે આવેલ કોઈ પણ કામ લાલચ કે લાલસા વગર કરવું જોઈએ. શિવાલયમાં પોઠિયા પછી કાચબાનું સ્થાપન કરવામાં આવે છે. કાચબો પોતાની બધી જ બહારની ઇન્દ્રિયોને સંકોરી પોતાની જાતમાં સમાવી શકે છે. મનુષ્ય માટે પણ બહારની ઇન્દ્રિયો એટલે કે આંખ, કાન, જીભ, હાથ અને પગ ઉપર કાબુ અને સંયમ આવશ્યક છે. પોતાની જાત સંકોરી ચાલવાની વાત સમાજમાં પ્રચલિત છે, જે કાચબાના સ્થાપન દ્વારા પ્રમાણિત થાય છે. શિવાલયમાં કાચબાની ડાબી બાજુએ ઉત્તર દિશા બાજુ મુખે ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે. ગણેશ વિઘ્નોના હરનાર કહેવાય છે. ગણપતિમાં બીજાની નાનામાં નાની વાત સાંભળીને પેટમાં રાખવાની ટેવ પરિસ્થિતિનો ક્યાસ કાઢતા અને ઝીણી નજરે નિખરવાની ટેવ છે, જે દરેક મનુષ્યમાં હોવી જોઈએ. એ રીતે ગણેશના કાન મોટા, આંખ નાની, પેટ મોટું રખાય છે. તે ઉપરાંત ગણેશ પ્રજ્ઞા બુદ્ધિના દેવ ગણાય છે. શિવાલયમાં ગણેશની બરોબર સામેની બાજુ એટલે કે દક્ષિણ દિશા બાજુ મુખે હનુમાનજીનું સ્થાપન કરવામાં આવે છે. હનુમાન બ્રહ્મચાર્ય, શક્તિ અને સેવાના ઉદાહરણ તરીકે છે. શિવાલયમાં બીજા ભાગમાં ગર્ભગૃહના ઉંબરે વાઘના શિલ્પોનું સ્થાપન કરવામાં આવે છે. ગર્ભગૃહ દ્વારા ઉંબરાની બંને બાજુ વાઘના શિલ્પો કંડારેલા હોય છે. શિવાલયના ગર્ભાગૃહની બરોબર વચ્ચે ભગવાન શિવનું શિવલિંગ સ્થાપના કરવામાં આવે છે. શિવના લિંગના સ્થાપનની એક ખાસ વિશેષતા છે કે ભગવાન શિવ અજન્મા છે, તેથી તેના સ્થાપન સમયે તે લિંગનો પ્રવેશ દરવાજાથી થતો નથી, પરંતુ તે મંદિરના ગર્ભગૃહની ટોચેથી કરવામાં આવે છે. શિવલિંગ હૃદય અને આત્માનું પ્રતીક છે. શિવાલયમાં શિવલિંગની ફરતે થાળું અને ઉપર જળાધારિત તથા સંપૂર્ણ સ્થાપન કરવામાં આવે છે. તેમાં થાળું શિવલિંગની ફરતે ગોળાકાર લિંગના માપ જેટલું વધારે હોય છે. શિવલિંગ ઉપર જે પાત્ર લટકાવવામાં આવે છે તેને જળાધારી કહે છે, જેમાં પાણી ભરીને લિંગ ઉપર સતત અભિષેક થાય છે. આ ઉપરાંત ભક્તો દ્વારા કરવામાં આવતા પાણી અને દૂધના અભિષેકના પ્રવાહીને વહેવા માટેની જગ્યા કરવામાં આવે છે, જેને ઉપરાંત દિશામાં ગર્ભગૃહની બહાર કાઢવામાં આવે છે, જ્યાં નાની કુંડી કરીને તેમાં સમાવી દેવામાં આવે છે. શિવાલયમાં શિવલિંગની બરોબર પાછળ પાર્વતીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે, જે ભક્તિ અને નમ્રતાના પ્રતીક રૂપે છે. પાર્વતી શ્રદ્ધા અને ભક્તિના ગુણો પ્રગટ કરે છે. જય શિવશંકર.